નમસ્કાર, હું આઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 3 જૂન 2025. 1. આજે મોદી સ્ટેડિયમમાંનું મહાયુદ્ધ. અમદાવાદના મોદી સ્ટેડિયમમાંની ફાઇનલ મેચ રમાવાની છે, ત્યારે ક્લોઝિંગ સેરેમની ઓપરેશન સિંદૂરની થીમ પર યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. ક્લોઝિંગ સેરેમનીમાં સ્ટેડિયમને તિરંગા કલરની લાઇટથી સજાવાશે અને સિંગર શંકર મહાદેવન ન મો સ્ટેડિયમ. 2. ગ્રાફિક્સમાં જુઓ બંને ટીમના ખેલાડીઓનું ફેસઓફ. તરફથી એકમાત્ર કોહલીએ 500+ રન બનાવ્યા. પંજાબમાંથી કેપ્ટન અય્યર પર બધો દારોમદાર. 3. રશિયા યુક્રેન રોજ ટ્રમ્પને ઉઠા ભણાવે છે. નાના પણ રાઈના દાણા જેવડા યુક્રેને હદ કરી, 5 એરબેઝ તબાહ થઈ જવાથી પુતિન રઘવાયા બન્યા. 4. આઈપીએલ ફાઇનલમાં ઝડપી દોડતા 140 જવાનની ફિલ્ડિંગ. બાઉન્ડ્રી પર તૈનાત રહી મેદાનમાં ઘૂસતા પ્રેક્ષકને દબોચી લેશે. એક દિગ અને 6 સહિત 4000 પોલીસકર્મીની અભેદ્ય સુરક્ષા. 5. પીએમના ફોટોવાળો નેકલેસ ભારતના વૈશ્વિક ઉદ્યનું પ્રતીક. એક્ટ્રેસ રુચિ ગુર્જરે કહ્યું, કાન ફેસ્ટિવલમાં રાજસ્થાની સંસ્કૃતિ દર્શાવી, રાષ્ટ્રવાદ વ્યક્ત કરવા કમળની પસંદગી. 6. આઈપીએલ ફાઇનલમાં 11 કરોડ લોકો ફેન્ટસી ગેમ રમશે. કરોડપતિ બનવા માટે તમારે કેટલી ટીમો બનાવવી પડે? 49 રૂપિયાનું વ્યસન કેટલું ખતરનાક? 7. વોરમાં પાકિસ્તાનના ઘણા સાયબર હુમલા અમે નિષ્ફળ કર્યા. સેમસંગના નું પદ છોડી આઈ કંપની ખોલનાર પાલનપુરી પ્રણવ મિસ્ત્રી ફોર્બ્સના કવર પર ચમક્યો. 8. અમદાવાદ એટલે પંજાબનું બીજું હોમ ગ્રાઉન્ડ. સતત 2 વર્ષથી એક પણ મેચ નથી હાર્યું. મોદી સ્ટેડિયમ માટે શનિની સાડાસાતી, મોટાભાગની મેચ હારી. 9. ઉત્તરાખંડમાં 170 મદ્રેસા સીલ, તંત્રએ કહ્યું ઉપરથી ઓર્ડર. મુસ્લિમ સંગઠનોનો આરોપ મંજૂરી છે છતાં અમને ટાર્ગેટ કર્યા, મદ્રેસા બોર્ડે ગેરકાયદેસર ગણાવ્યું. 10. મૃત્યુ બાદ વ્યક્તિના પાનકાર્ડનું શું થાય? મૃતક સ્વજનનું પૈન રદ ન કરાવ્યું હોય તો ચેતી જજો, છેતરપિંડીથી બચવા કેન્સલ કરવું જરૂરી. આ 5 દસ્તાવેજોથી સરળતા રહેશે.